આ પપ્પા ક્યાં ગયા? ફોને નથી ઉપાડતા મારો.
પપ્પા છે ને ઘર મૂકીને ગામડે ચાલ્યા ગયા.
ગામડે ચાલ્યા ગયા? કેમ?
પપ્પા કે મારે આજે સાંજે પાઉંભાજી ખાવી છે. મેં કહી દીધું પાઉંભાજી આજે નહીં બને, હું જે બનાવીશ ને એ જ બનશે, ખાવું હોય તો ખાવ, નહીતર કાંઈ નહીં.
પછી?
પછી પપ્પાએ કીધું આજે તું થોડુંક વધારે જ નથી બોલતી?
પછી?
મેં કહી દીધું કે હજી વધારે તો તમે સાંભળ્યું જ ક્યાં છે.
પછી?
પછી કહેવા લાગ્યા, બેટા હું તમારા ઉપર બોજ બની ગયો છું, તો હું હવે ગામડાવાળા ઘરે જાઉં છું. તો મેં પણ કહી દીધું ચાલ્યા જાઓ.
સારું, તે જે કર્યું સારું કર્યું. હવે ફટાફટ ખાવાનું લગાડાલ, મને ભૂખ લાગી હાલ.
એક મિનિટ, તમને ખોટું ના લાગ્યું?
કઈ વાતનું?
મેં તમારા પપ્પાને આટલું બધું ખોટું સંભળાવ્યું.
મારી વાલી, તું મારા પપ્પાને આ રીતે બોલી જ નથી શકતી.
કેમ નથી બોલી શકતી?
સૌથી પહેલી વાત તો એ, મારા પપ્પા તારા સસરા છે, પણ તારું તારા પપ્પાથી પણ વધારે ધ્યાન રાખે છે. બીજી વાત, મારા પપ્પા જેટલું મારું કયું નથી કરતા ને એટલું તારું કયું કરે છે. એની નાનામાં નાની જરૂરત, જેમ કે એને ક્યારે નાસ્તો કરવો, ક્યારે એને ખાવું, ક્યારે એને ચા પીવો, ક્યારે એને દવા પીવી, એવી દરેક નાનામાં નાની વસ્તુની ધ્યાન રાખે છે, જેમ એક બાપ એના દીકરા એના છોકરાઓનું ધ્યાન રાખતો હોય. તો આટલા હોનહાર છોકરા એના બાપને એવું બોલી દે? હું નથી માનતો.
આટલો બધો વિશ્વાસ?